નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરમાં. જી હા દોસ્તો, આજ રોજ એટલે કે તારીખ 14/09/2024ના રોજ તમારી જે ધોરણ 7ની દોસ્તો સમય 1 કલાક હતો, વિજ્ઞાનની પ્રશ્ન બેંક એટલે કે વિજ્ઞાનની જે એકમ કસોટી લેવાઈ એનું સંપૂર્ણ સોલ્યુશન તમને અહીંયા મળી જશે દોસ્તો. પ્રશ્ન બેંક છે, પ્રકરણ 1 થી 4 પૂછાતા, કુલ ગુણ હતા 25. અને હવે આપણે જવાબની તૈયારી, આપણે જવાબ તરફ જઈએ દોસ્તો. પ્રશ્ન નંબર 1 છે કે નીચે આપેલા લક્ષણોને આધારે જે તે પદાર્થો, અંગો, સજીવોને ઓળખો. અહીંયા તમારે 6 ગમે ત્યાં 6 પૂછાયેલા હતા, આપણે અહીંયા 18 18ની ચર્ચા કરીશું. તો હું પ્રકાશ સંશ્લેષણની ક્રિયા માટે પર્ણમાં રહેલું અગત્યનું દ્રવ્ય છું, તો એનો જવાબ આવશે દોસ્તો હરિત દ્રવ્ય. બીજો પ્રશ્ન છે, હું બીજી વનસ્પતિ દ્વારા બનાવેલ ખોરાક પર નભું છું, તો એ બને પરોપજીવી. ત્રીજો છે, હું આહાર તરીકે કીટકોનો ઉપયોગ કરું છું, એ બનશે કળશ પર્ણ. અને ચોથું છે, હું વનસ્પતિના પર્ણનો લીલો રંગ મને આભારી છે, તો અહીંયા પણ ફરી આવશે હરિત દ્રવ્ય. આગળનું જોઈએ, હું વાસી બ્રેડ પર તંતુ સ્વરૂપે વૃદ્ધિ પામું છું, તો આપણને બધાને ખબર છે કે ફૂગ. હું કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરતો બેક્ટેરિયા છું, તો એનો જવાબ આવશે, આ તમને ખાસ આવડતું હોવું જોઈએ, રાઇઝોબિયમ બેક્ટેરિયા. હવે મારામાં લિપિડનું સંપૂર્ણ પાચન થાય છે, તો એ આવે નાનું આંતરડું. શું આવે? નાનું આંતરડું. હું ખોરાકને ચાવવા માટે ઉપયોગમાં આવતા દાંત છું, તો અગ્રદાઢ, અગ્રદાંત નહીં અગ્રદાઢ. પાચન તંત્રમાં મારી લંબાઈ 1.5 મીટર છે, તો જવાબ આવે મોટું આંતરડું. ચલો આગળ જઈએ, પ્રશ્ન નંબર 10, અમીબા ખોરાક ગ્રહણ કરવા માટે મારો ઉપયોગ કરે છે, તો અહીંયા તમે ખોટા પગ લખી શકો છો, ખોટા પગ, અથવા તો કોઈ જો પ્રવધો લખે તો એ પણ સાચું છે. મારી અંદર રહેલા બેક્ટેરિયા ઘાસ ખાતા પ્રાણીઓમાં સેલ્યુલોઝ, તો એમાં આવશે અમાશય. આગળ જોઈએ, મારો ઉપયોગ માનવ શરીરનું તાપમાન, તો ક્લિનિકલ થર્મોમીટર, ક્લિનિકલ થર્મોમીટર. આગળ જોઈએ, હું દિવસ દરમિયાન જમીનથી સમુદ્ર તરફ વહેતી લહેર તરીકે ઓળખાઉં છું, તો એ આવે દરિયાઈ લહેર, દરિયાઈ લહેર. આગળ જોઈએ, એકબીજાના સંપર્કમાં ન હોય તેવા પદાર્થોના ઉષ્મા પ્રસરણ માટે હું જવાબદાર છું, તો ઉષ્મા વિકિરણ. શું થાય? ઉષ્મા વિકિરણ. આગળ જોઈએ, હું ભૂરા લિટમસ પત્રને લાલ બનાવું છું, તો એનો જવાબ આવશે એસિડ. પ્રયોગશાળામાં વપરાતી પ્રાકૃતિક લિટમસ પત્ર બનાવવા માટે મારો ઉપયોગ થાય છે, તો એનો જવાબ આવે લાઇકેન. અને હું દહીંમાં રહેલો એસિડ છું, તો એ છે લેક્ટિક એસિડ. અને છેલ્લો, હું એસિડિક કે બેઝ પદાર્થ નથી, તો એને કહેવાય આપણે તટસ્થ પદાર્થ. અહીંયા આપણે પ્રશ્ન નંબર 1ની ચર્ચા કરીએ. પ્રશ્ન નંબર 2 તરફ જઈએ. નીચે આપેલા સૂચનોને આધારે વર્ગીકૃત કરો. અહીંયા તમને કોઈ પણ એક વિભાગ પૂછવામાં આવ્યો હશે. આપણે જોઈએ કીટાહારી, સ્વયંપોષી, મૃતોપજીવી, સહજીવન અને પરોપજીવી. તો સૌપ્રથમ કીટાહારી, તો કીટાહારીમાં શું આવશે? તો કીટાહારીમાં આવશે કળશ પર્ણ. પછી સ્વયંપોષી, સ્વયંપોષીમાં આવશે લીમડાનું ઝાડ. તમને જે ઉપર વિકલ્પો આપેલા છે, મૃતોપજીવી તો એમાં મશરૂમ, અને સહજીવનમાં આવશે લાઇકેન.
અને છેલ્લું છે પરોપજીવી, તો એમાં આવશે અમરવેલ. બરાબર, તો આ આપણે વર્ગીકરણ કર્યું. આગળ જોઈએ હવે સ્વાદુરસનો સ્ત્રાવ, તો એમાં આવશે વિકલ્પો પૈકી સ્વાદુપિંડ. અને લાળ રસનો સ્ત્રાવ, તો એમાં આવશે લાળ ગ્રંથિ 2 નંબરમાં આવશે, સ્વાદુપિંડ 1 નંબરમાં આવશે, 3 નંબરમાં જઠર આવશે, 4 નંબરમાં નાનું આંતરડું આવશે અને 5 નંબરમાં એટલે કે પિત્તરસનો સ્ત્રાવ એમાં આવશે યકૃત. જે પણ મિત્રો નવા છે, હજુ સુધી જો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ ના કરી હોય તો ધોરણ 3 થી 10ની પ્લે સ્ટોરમાં જઈને આ પ્રકારનું ગુજરાતી ગાઈડ ઓલ એપ લખશો તો તમે આપણી ગાઈડ એપ મારા મોબાઈલમાં ઓલરેડી ઇન્સ્ટોલ છે, એટલે તમે અહીંયા ઇન્સ્ટોલ કરશો અને ઇન્સ્ટોલ થઈ જશે. ધોરણ 3 થી 4 એમાં તમે એકમ કસોટીના વિભાગમાં જશો દોસ્તો, એમાં આજના પેપર ઉપર ક્લિક કરશો તો પેપર પીડીએફ સ્વરૂપે તમને મળી જશે. અને આજનું પેપરના જે લાંબા જવાબોની ચર્ચા હું નથી કરવાનો, કારણ કે વિડીયો લાંબો ના થઈ જાય અને તમારે ઊભું રહીને સ્ટોપ કરીને જોવો ના પડે, તો એ પણ જવાબો તમને ત્યાં મળી રહેશે. અને જે મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, મિત્રો જો સબસ્ક્રાઇબ આવું લખેલું આવે તો સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. તમારે કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટ કરો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી, કારણ કે વાલા વિદ્યાર્થી મિત્રો ઝડપથી પ્લે સ્ટોર પર જાઓ અને ગાઈડ એપ લખી આ સૌથી મોંઘી એપ એકદમ મફતમાં ડાઉનલોડ કરો. ચલો ત્યારે આગળ જોઈએ. ત્રીજો આપણો હતો, ત્રીજું એસિડ, બેઝ અને ક્ષાર છે, તો એસિડમાં આવશે દહીં, દહીં 1 નંબરમાં આવશે અને નારંગીનો રસ એ પણ 1 નંબરમાં આવશે. પછી સાબુ, સાબુ છે 2 નંબરમાં અને ચૂનાનું પાણી પણ બેજ થાય અને મીઠું છે એ 3 નંબરમાં ક્ષારમાં આવશે મીઠું. હવે જુઓ અહીંયા ઘાસ ખાતા પ્રાણીઓમાં અમાશય હોય છે, આ વૈજ્ઞાનિક કારણ છે, લાંબો પ્રશ્ન છે એટલે આપણે વિડીયો લાંબો થઈ જાય અને આપણે જવાબો સમાઈ ના શક્યા જગ્યાના અભાવે, એટલે તમે એપમાં જઈને એકમ કસોટીના વિભાગમાં આજની તારીખમાં તમારા ધોરણમાં ક્લિક કરશો એટલે આનો વિસ્તૃત જવાબ તમને મળી જશે, 6 6 પ્રશ્ન સંપૂર્ણ. એવી રીતે અહીંયા પણ જે પણ મિત્રોને એપ ના મળે પ્લે સ્ટોર પર જવાનું, પ્લે સ્ટોર પર ગાઈડ એપ લખશો એટલે એપ મળી જશે. જે મિત્રોના મોબાઈલમાં છે એમને ચિંતા કરવાની જરૂર નથી. ને અને તેમ છતાં ના મળે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, ત્યાં પણ તમને મળી જશે. પ્રશ્નોના જવાબ છે દોસ્તો, 6 6 પ્રશ્નોના જવાબ તમને મળી જશે અને અહીંયા ત્રણે ત્રણ આકૃતિ તમને નામ નિર્દેશન સાથે એપમાં મળી જશે. જો તમને ખાલી બતાવી દઉં છું કેવી રીતે છે. અહીંયા જો આ ટાઈપના તમારા સવાલ જવાબ તમને એપમાં આખા લાંબા તમને અહીં તમારે સ્ટોપ કરીને જોવા પડે તો એ ના કરવું પડે અને એપમાં તમને પીડીએફ સ્વરૂપે મળી જાય. એ આવા સંપૂર્ણ લાંબા સવાલોના જવાબો, આ તમને તફાવત, તમારી આકૃતિ, નામ નિર્દેશન સાથે બધું જ તમને મળી જશે દોસ્તો. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં ખાસ જણાવજો. જે પણ મિત્રોને કોઈ મુશ્કેલી હોય તે પણ કમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરવાનું ભૂલવાનું નથી. ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.